વહાલા shreenathjiના સૌને જય શ્રી કૃષ્ણ. આપનું સ્વાગત છે અમારી ચેનલ Pushti Vachan પર.
ભાગ્યમાં લખ્યું છે એ એટલું જ મળશે ને ભોગવવાનું જ છે એમ આપણે કહીએ છીએ, પણ એ કોઈ બહુ શાસ્ત્રોક્ત વાત પણ નથી. કારણ કે અનુભવો એમ કહે છે કે ભાગ્યમાં લખેલું નહોતું છતાંય કોઈના પ્રભાવથી મળી ગયું, કોઈના આશીર્વાદથી મળી ગયું, કોઈનું નામ જપવાથી થઈ ગયું, કોઈ સ્થળની યાત્રા કરવાથી થઈ ગયું, કોઈ સ્વરૂપની સન્મુખ થવાથી થઈ ગયું. એનો પ્રભાવ કામ કરી જાય.
જય shree Vallabh.
એ જ લેખ ઉપર મેખ, એનું નામ જ તો આશીર્વાદ છે. નહીં તો ભાગ્યમાં લખ્યું હોય એટલું જ મળવાનું હોય, પછી આશીર્વાદ શું કામના? આશીર્વાદ એને જ કહેવાય કે ભાગ્યમાં નહોતું છતાં એને મળ્યું, કારણ કે કોઈના આશીર્વાદ ફળી ગયા.
જય shree Vallabh.
આ એની દુઆનો પ્રભાવ. એમ બીજું કાંઈ નહીં, રોજ 2 મિનિટ તમારા ઠાકોરજી આગળ બેસો ને તો એનો પ્રભાવ એવો છે કે દૂર દૂર સુધી તમારા દુર્ભાગ્યો તમારી નજીક આવી ન શકે ને તમારા ઘરની દૂર ભાગી જાય.
જય shree Vallabh.
કારણ તમે પ્રભુની સન્મુખ થઈને આવ્યા છો. પ્રભુની રોજ જે સન્મુખ થતો હોય ને એનાથી દુર્ભાગ્ય દૂર ભાગે છે. એટલે સૌભાગ્ય પ્રાપ્તિનું આપણા જીવનનું મંગલાચરણ એ છે, દિવસનું મંગલાચરણ એ છે.
જય shree Vallabh.
ભલે ઠાકોરજી જાગ્યા ન હોય, હું તો કહું હવેલીમાં જાઓ અને તમે લો હું તો ગયો ને દર્શન બંધ થઈ ગયા, વાંધો નહીં, એના પગથિયાને માથું નમાવીને આવો ને તો એ તમારા દંડવત ઠાકોરજી સુધી પહોંચી જાય છે.
જય shree Vallabh.
ભગવત ધામનો ફેરો ક્યારે ખાલી નથી જતો. એટલે દર્શન ન થયા હોય તો દુઃખ ન કરતા, મંદિરે જવાયું ને એનો આનંદ માણીને પાછા આવજો.
જય shree Vallabh.
કારણ કે અંદર તો એક ઠાકોરજી છે, પણ આ પગથિયા ઉપર તો કેટલા વૈષ્ણવની ચરણ ધૂલી પડી છે, એ માથામાં લાગે તો દુર્ભાગ્યો ટળી જાય.
જય shree Vallabh.
આપણે ત્યાં સૌભાગ્ય પ્રાપ્તિનો એકમાત્ર ઉપાય જે મંગલનો નિધિ છે એ પરમાત્માની સન્મુખ થવું.
જય shree Vallabh.
અને એટલા માટે જેના ઘરે ઠાકોરજી બિરાજતા હોય એના ઘરના દરેક સદસ્યો જો પોતાનું સુખ અને સૌભાગ્ય ઈચ્છતા હો તો રોજ એ સ્થળ ઉપર વંદન કરજો જ્યાં ઠાકોરજી બિરાજે છે.
જય shree Vallabh.
જો સૌભાગ્ય ખીલવા લાગશે. આજ આપણું મંગલ આચરણ એ જ મંગલાચરણ છે ને. અને મંગલ રૂપ નિધાન સામરો મંગલ રૂપ મંગલ મંગલ વ્રજભૂમિ મંગલ મંગલ મિહ શ્રી નંદ યશોદા મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ.
જય shree Vallabh.
અનેક અનેક શબ્દોમાં મંગલતાના ગુણગાન પ્રભુ માટે કરી શકીએ છે.
જય shree Vallabh.
મંગલનો નિધિ પરમાત્મા છે અને એટલા માટે આપણું મંગલાચરણ એ મંગલના નિધિને વંદન કરવાથી થાય છે. આંખ ખુલે અને પહેલા દર્શન એના થાય. આ આંખોનું મંગલાચરણ.
બોલીએ, કોઈ શબ્દ મુખમાંથી નીકળે, નક્કી કરો શબ્દમાં દિવસમાં પહેલો શબ્દ નીકળશે તો જય શ્રી કૃષ્ણ નીકળશે. આ મુખનું મંગલાચરણ. પગ ચાલે તો સૌથી પહેલા ભગવત સ્વરૂપ જ્યાં બિરાજતું હોય એ તરફ બે ડગલા ભરી અને પછી કાર્ય કરો. આ ચરણારવિંદનું મંગલાચરણ. પોતાના પેટ ભરવા માટે દોડીએ એ પહેલા એ ઠેઠ માટે ચાલીએ ને તો આ ચરણોનું મંગલાચરણ. આ જ મંગલાચરણના સ્વરૂપો છે. આપણે જે સમય જુદો કાઢવા માંગીએ છીએ ને ભગવાન માટે, કે વર્ષમાં અઠવાડિયું એવું કાઢવું કે જેમાં ખાલી સેવા જ થાય, સ્મરણ જ થાય, દિવસમાં થોડો ટાઈમ એવો કાઢીએ કે જેમાં ઠાકોરજીનું સ્મરણ થાય, આવું જુદું કાઢવા જશો ને તો નહીં થાય. જે કરો છો એ કરતા કરતા પ્રભુને સ્મરતા જાઓ. નહીં તો ઘણા લોકો કે અમારે ત્યાં ઠાકોરજી માટે બધું જ જુદું, જુદી રસોઈ, જુદા વાસણ, જુદું અનાજ, જુદું આ. મહાપ્રભુજીએ જુદું કરવાનું કહ્યું જ નથી. મહાપ્રભુજીએ તો પ્રભુ માટે જ કરવાનું કહ્યું છે. આ તો આચાર વિચાર વ્યવસ્થાને કારણે જુદું રાખીએ છીએ. બાકી ભગવાનને જુદો રાખવો એવો સિદ્ધાંત નથી. ભગવાન માટે જીવવું એ સિદ્ધાંત છે. સર્વ સમર્પિતમ ભક્ત્યા કૃતાર્થોસી સુખી ભવ. પણ આપણે ત્યાં આચાર વિચાર ન પડાતો હોય એટલા માટે આપણે કહીએ પ્રભુને બધું જુદું રાખે. અને એટલા માટે આપણું મંગલાચરણ આ જ છે. મંગલાચરણ વ્યાસજીએ કર્યું છે. પ્રભુને વંદન કર્યા, સ્તુતિ કરી.
જય શ્રી વલ્લભ.
प्रभु के स्वरूप, सामर्थ्य और स्वभाव तीनों को समझाया व्यास जी ने, क्योंकि जिसकी कथा सुनने जा रहे हैं वो प्रभु कौन है, कैसे हैं, क्या सामर्थ्य है, सबसे पहले वो समझाया। કારણ કે એકવાર આ સમજી લો ને, ભગવાનને સમજી લો ને, પછી ભગવાનમાં ક્યારે અભાવ નહીં આવે, ભગવાનમાં ક્યારે શંકા નહીં આવે. એમ કહેવાય જ્યાં જ્યાં કથા થાય ત્યાં ભગવાન પોતે પધારે છે. અને નિશ્ચિત વાત છે, અનેક રૂપે પરમાત્મા આવશે. પણ મેં જે વિચાર્યો છે એવો ચહેરો દેખાય એવો હઠાગ્રહ રાખશો તો નહીં દેખાય. ક્યારેક શ્રોતા શ્રવણ કરતા કરતા એની આંખમાંથી ઝરતા આંસુમાં તમને ભગવાન દેખાશે. ક્યારેક વ્યવસ્થા કરવા માટે દોડતા કાર્યકર્તાઓના પગમાં ભગવાન દેખાશે. ક્યારેક કણિકા પ્રસાદ આપતા એ ઉઠેલા હાથમાં ઠાકોરજી દેખાશે.
જય shree Vallabh.
પ્રભુ તો અનેક રૂપે પ્રગટ થાય છે. જરૂર નથી કોઈની અંદર 24 કલાક ભગવાન આવે. ઘણીવાર આપણું કામ કરવા માટે આપણા નજીકના સગાની અંદર પણ પ્રવેશીને આપણું કામ કરી જતો હોય, એ ક્ષણ માટે પણ આવે.
જય શ્રી વલ્લભ.
આપણી આંખો તૈયાર રાખવી પડે. એ તો અનેક રૂપે પ્રગટ થાય કથામાં. તૈયારી આપણી જોઈએ. પ્રભુ ચોક્કસ પધારે છે તમારી અંદર ભાવરૂપે પરમાત્મા.
જય shree Vallabh.
એટલે હું તો ભાગવત કથા હોય ને ત્યાં પહેલા જ દિવસે કહી દઉં કે આ પહેલા જ દિવસે બધા પોતપોતાની સેલ્ફી પાડી લેજો.
કારણ કે સાતમા દિવસે આજ ચહેરો જુદો હશે, આજ આંખો જુદી હશે, એના ભાવ જુદા હશે, તમારી ભાવના જુદી હશે.
જય shree Vallabh.
તમે જ અનુભવ કરશો કે અમે તો કાંઈ ન કર્યું છતાંય કંઈક થઈ ગયું અમને. કોઈક રંગ એવો ચડ્યો, કોઈ ભાવ એવો સ્પર્શ્યો કે 7 દિવસ પહેલા જેવો હતો એના કરતા હું કંઈક જુદો છું.
જય shree Vallabh.
હવે મને મારા થકી આનંદ આવે છે. એક ભક્ત બનવાનો આનંદ મને આવે છે.
જય shree Vallabh.
જેને ભક્ત બનવાનો આનંદ આવી જાય ને એને ભગવાન મેળવવાની પણ ચિંતા મટી જતી હોય છે. ભગવાન મેળવવાની ચિંતા એને રહે જેને ભક્ત તરીકેનો આનંદ ના આવતો હોય. પ્રભુ, ભક્ત બનવાનો આનંદ કેવો છે?
જય shree Vallabh.
એ ભાવનાઓને ચાખવા, એના રસનો જે આનંદ માણે છે ને, એને એ પ્રગટ થઈ જાય એવી શરતો પણ સમાપ્ત થઈ જાય છે. પ્રભુના સ્વરૂપ, સામર્થ્ય અને સ્વભાવનો પરિચય કરાવ્યો.
જય shree Vallabh.
કારણ કે આપણે તો આના થવું છે, અને જેના થવું હોય એને પહેલા જોઈએ તો ખરા કેવો છે. કોઈ કન્યા છોકરો જોવા માટે જાય ત્યારે સૌથી પહેલા કે આ કેવો દેખાય છે, એનો સ્વભાવ કેવો છે, એ શું કામ કરે છે.
જય shree Vallabh.
આવો આપણે પણ જોઈએ. આ જીવરૂપી કન્યાને આપણે પણ 7 દિવસમાં પરણાવી છે પરમાત્માને. વ્યાસજી સૌથી પહેલા પરિચય કરાવી દે, પહેલા જોઈ લો આ કોણ છે, કેવો છે.
જય shree Vallabh.
અને પ્રભુના સ્વરૂપનો પરિચય કરાવતા વ્યાસજી બોલ્યા, સચ્ચિદાનંદ રૂપાય. કેવા છે? સત ચિત્ત અને આનંદ રૂપાય. અહીંયા નિરાકાર બ્રહ્મની વાત નથી, રૂપવાળા પરમાત્માની છે. આપણે બધા જેટલા બેઠા છીએ એ સાકાર સ્વરૂપના ઉપાસકો છે.
જય shree Vallabh.
આપણે બધા મૂર્તિ પૂજકો છીએ, પણ આપણે મૂર્તિને ભગવાન રૂપે નથી માનતા, પણ ભગવાનને મૂર્તિ રૂપે માનીએ છીએ. બંનેમાં ફરક છે.
જય shree Vallabh.
આપણે ત્યાં સ્વરૂપ મૂર્તિ સ્વરૂપે છે, આકાર સ્વરૂપે છે. સાકાર બ્રહ્મવાદૈક સ્થાપકો વેદ પારગ. મહાપ્રભુજી તો સાકાર ના મતના ઉપાસક છે. સાકાર બ્રહ્મવાદૈક, બ્રહ્મ સાકાર છે.
જય shree Vallabh.
કારણ કે સાકારની વ્યાપકતા જ નિરાકાર જેવી લાગે છે. જેમ પૃથ્વી વ્યાપક છે, આપણને એમ લાગે કે આ તો અનંત છે. આ તો હવે સેટેલાઇટથી જોઈએ કે ગોળ છે ને એની સીમા છે.
જય shree Vallabh.
દરિયા પાસે ઉભા રહો તમને લાગે આ તો અનંત છે, આનો તો છેડો જ નથી, આ તો નિરાકાર ને વ્યાપક છે. પણ ક્યાંક એનો અંત છે જ્યારે ઉપરથી જુઓ, દૂરથી જુઓ. એમ બ્રહ્મ પણ સાકાર છે, પણ એની વ્યાપકતા એવી છે કે નિરાકાર જેવી ભાસે છે.
જય shree Vallabh.
આપણે ત્યાં તો બેઠક ચરિત્રમાં પણ આવે છે ને, બહુલાવનની વાર્તામાં બહુલા નામની પથ્થરની ગાયની પૂજા કરતા યવન આવ્યા અને કહ્યું કે હવે સુબાએ કહ્યું કે તમે આ મૂર્તિ પૂજા ન કરી શકો, આ તો અપરાધ છે, પાપ છે.
જય shree Vallabh.
ગામવાળા દુખી થઈ ગયા કે જો આ ગાયની પૂજા વર્ષોથી અમારે ત્યાં થતી આવી અને જો પૂજન બંધ કરાવી દે તો અમારી શ્રદ્ધાને ઠેસ વાગે. ત્યારે પેલા સુબાએ કહ્યું કે એક શરતે તમને પૂજા કરવા દઉં, મારી સામે જો તમારી આ પથ્થરની ગાય ઘાસ ખાય તો તમને પૂજન કરવા દઉં.
જય shree Vallabh.
બધા ચિંતામાં પડ્યા, શું કરવું? અને એ સમયે મહાપ્રભુજી ત્યાં ભાગવતજીનું પારાયણ કરતા હતા. બહુલાવનના ચરિત્રમાં આવે છે. હમણાં જ વ્રજ જઈને આવ્યા ને એટલે વ્રજ યાદ આવ્યું.
જય shree Vallabh.
અને મહાપ્રભુજી ઘાસ લઈ લીલું લીલું ને પથ્થરની ગાયની પાછળ પૂંછડીના ભાગમાં ગાય ઘાસનો પૂડો લઈને ઊભા રહ્યા.
જય શ્રી વલ્લભ.
ધીમે રહીને પીઠ પર હાથ ફેરવ્યો અને કહ્યું, બહુલા લે ઘાસ ખા. અને ઇતિહાસ એમ લખે છે કે પથ્થરની ગાયે ગળું વાળ્યું અને મહાપ્રભુજીના હસ્તે ઘાસ ખાધો. અને આ જોઈને સુબા ચકિત થઈ ગયો. વંદન કર્યા અને કહ્યું કે તમારી શ્રદ્ધાને વંદન કરું છું. એ પૂજા એ રીતે જ ચાલતી રહી. આપણી શ્રદ્ધા છે, આપણી ભાવના છે.
જય shree Vallabh.
અને જ્યારે જીવ એ શ્રદ્ધામાં ઉતરે અંદર, ત્યારે એને સ્વરૂપ અને સ્વરૂપ શ્રદ્ધા એની ભીતર જાગે, સ્વરૂપ નિષ્ઠા પ્રગટ થાય, ત્યારે સાકાર સ્વરૂપનો આનંદ સમજમાં આવે.
જય shree Vallabh.
તો રૂપાય, અહીંયા કોઈ નિરાકારની વાત નથી, આ રૂપવાળા. અહીંયાનો પરમાત્મા કોઈ તેજોમય ને પ્રકાશમય ને એવો નથી.
જય shree Vallabh.
અહીંયાનો પ્રભુ તો સુંદર આંખો વાળો છે. અહીંયાનો ઠાકોરજી તો વાંકળિયા કેશ વાળો છે. અહીંયાનો પ્રભુ તો ત્રિભંગી રૂપ છે. અહીંયાનો તો ઠાકોરજી સુંદર પીતાંબર અને સુંદર શૃંગાર પહેરે છે.
જય shree Vallabh.
અહીંયાનો પરમાત્મા તો સુંદર ચરણવાળો છે કે રોજ દોડી દોડીને માખણ ચોરવા ગોપીઓના ઘરે જાય છે. અહીંયાનો પરમાત્મા તો નાચનારો છે, ગાનારો છે.
જય shree Vallabh.
અહીંયાનો પરમાત્મા તો સર્વાંગ સુંદર છે. એવા પરમાત્માની કથા ભાગવતમાં છે, જે આંખે દેખાય, જે કાને સંભળાય, જીવવાથી જેના અધરામૃતનો આસ્વાદ કરાય, ચરણથી જેની પાછળ પાછળ દોડાય, એવો આ પરમાત્મા.
જય shree Vallabh.
અને એની આ કથા છે. અને એટલા માટે ભક્તોને આનંદ આપનારી છે.
જય shree Vallabh.
કારણ કે આંખ બંધ કરીને ક્યાં સુધી ભક્તિ કરવાના, ક્યાં સુધી જીવવાના? ધ્યાનમાં તો આપણે કંઈક આંખો બંધ કરો, ઊંડા ઉતરો, ઊંડા ઉતરો, હવે કેટલા ઊંડા ઉતરવું?
જય shree Vallabh.
જો અંદર ભગવાનને જોવાના હોત તો બહાર દેખે એવી ભગવાન આંખો ના આપત. જો અંદર જ સાંભળવાના હોત તો બહાર સંભળાય એવા કાન ના આપત.
જય shree Vallabh.
ભગવાને જીવ બહાર આંખોથી જોઈને ભક્તિ કરી શકે એવું શરીર આપણને આપ્યું છે. અને આપણા માટે એ જ સુગમ છે. આપણે આંખો બંધ કરીને કેટલી વાર બેસવાના?
જય shree Vallabh.
શું જીવન ચાલવાનું? ના, જીવવા માટે તો આંખો ખોલવી જ પડશે, જીવવા માટે તો ચાલવું જ પડશે, જીવવા માટે તો બોલવું જ પડશે. એટલે આપણને તો એવો જ પરમાત્મા ખપે જે આપણી આંખોથી દેખાય, જે આપણી પોકાર સાંભળીને દોડતો દોડતો આવી જાય.
જય shree Vallabh.
જેને આ જ હાથોથી શૃંગાર કરાવી શકીએ, સ્નાન કરાવી શકીએ, જેને આ ગોદમાં લઈને બેસાડી શકીએ.
જય shree Vallabh.
અમારે તો એવો ઠાકોરજી જોઈએ. અને એવો ઠાકોરજી આ ભાગવતમાં છે. અને એટલા માટે ભાગવત એ ભક્તોનું જીવન છે. આ ભાગવતમાં ભક્તિ સભર ગ્રંથા છે.
જય shree Vallabh.
અને એટલા માટે ભક્તિ આ રીતે જ થઈ શકે છે. આપણે બધા જ ભક્તિ માર્ગીય છે. અને ભક્તિ એ બાહ્ય આચરણથી થાય છે.
જય shree Vallabh.
આંતરિક પવિત્રતા તો છે, પણ એ આંતરિક પવિત્રતા પણ બાહ્ય વ્યવહારથી ભક્ત સિદ્ધ કરે છે. કોઈ એમ વિચારે કે મન ચોખ્ખું કરું પછી સેવા કરીશ, આવું થાય? થાય શું?
જય shree Vallabh.
સેવા કરતા કરતા એક દિવસ મન ચોખ્ખું થઈ જાય. પણ કોઈ એમ વિચારે કે ના, પહેલા મારું અંતઃકરણ પવિત્ર કરી લઉં અને પછી ભગવત સેવા અને પછી ભગવત નામ ને પછી બધું કરીશ, એ સંભવ નથી.
જય shree Vallabh.
મન પવિત્ર કરવા માટે આપણી પાસે સાધન શું? કે બાહ્ય સત્કાર્ય, સદવિચાર, સદાચરણ. અને સદાચરણ કરતા કરતા જ અંતઃકરણ પવિત્ર થઈ શકે છે.
જય shree Vallabh.
એટલા માટે જે લોકો એ રાહમાં બેઠા હોય ને કે મન પવિત્ર થાય, મનમાં ભાવ જાગે પછી કરીશ, તો એમનું આખું જીવન એમને એમ રહી જશે. પણ જે સત્કાર્યો કરવા લાગશે, ઠાકોરજી પ્રસન્ન થઈ એને ભાવનું દાન કરશે, એના અંતઃકરણને વિશુદ્ધ કરી દેશે.
જય shree Vallabh.
કથા સાંભળો તો કલ્મશ જાય,
જય shree Vallabh.
કલ્મષાપહમ એમ કહ્યું, પણ કલ્મશ જાય પછી કથા સાંભળું તો કલ્મશ દૂર કરવા માટે જાઉં ક્યાં? ગંદકીથી ગંદકી શુદ્ધ ન થાય. કીચડ લાગ્યું હોય અને તમે કીચડ લઈને ચોખ્ખું કરો તો થાય?
જય shree Vallabh.
એના માટે તો વિશુદ્ધ જલ જોઈએ, ત્યારે કીચડ ધોવાય. તો મનમાં લાગેલા કીચડોને ધોવા માટે ભગવાનના નામનું પવિત્ર જલ જોઈએ છે.
જય shree Vallabh.
આ કથા એવું પવિત્ર પ્રવાહ છે કે જે આપણા અંતઃકરણને વિશુદ્ધ કરે. મન શુદ્ધૈ ન વિદ્યતે. આનાથી બીજું કોઈ શ્રેષ્ઠ સાધન મનને પવિત્ર કરવાનું આ વિશ્વમાં નથી.
જય shree Vallabh.
અને એટલા માટે કથા સાંભળો, મન પવિત્ર થશે. કથા સાંભળો, બુદ્ધિ વિશુદ્ધ થશે, ભગવત સેવા કરવાની ઈચ્છા જાગશે. તો રૂપાય, એવો સ્વરૂપ પરમાત્માનું ભાગવતમાં છે.
જય shree Vallabh.
કેવા છે? કેવું રૂપ છે? તો કે સચ્ચિદાનંદ રૂપાય.
વ્રજભક્ત બનવાની પહેલી રીત કઈ? અને વૈષ્ણવોએ શા માટે સદા પ્રસન્ન રહેવું જોઈએ? તથા આપણે ત્યાં અતિપ્રિયનું નામ કેમ લેવાતું નથી? જાણો આ સુંદર વચનામૃત દ્વારા. ઠાકોરજીએ ગિરિરાજજીને ઉચકવા કયા સ્થાનેથી પ્રવેશ કર્યો હતો? તથા વ્રજમાંથી બ્રહ્માજી વાહરડાઓને કેમ લઈ ગયા અને ઠાકોરજીનું નામ દેવદમન કેમ પડ્યું? જાણો આ સુંદર વચનામૃત દ્વારા.